પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાનું વેપારી કેન્દ્ર કાંકણપુર ગામ પ્રાથમિક સુવિધાઓના અભાવથી પરેશાન છે. ચોમાસાના અતિભારે વરસાદથી ગામના ભોઈ, પારેખ અને સુથારિયા ફળિયામાં પાણી ભરાયું અને જેનાથી કાદવ, કીચડ અને રોગચાળાનો ભય ફેલાયો છે. સ્થાનિકોએ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે, પરંતુ કોઈ પગલાં ન લેવાતા નાગરિકોએ વીડિયો બનાવી સમસ્યાઓ ઉજાગર કરી હતી. પીવાના પાણીની અછત, ખરાબ રસ્તાઓ અને નીચે લટકતા વીજ વાયરોથી અકસ્માતોનો ભય છે. સ્ટ્રીટ લાઇટના સ્વિચ ન હોવાથી દિવસે પણ લાઇટો ચાલુ રહે છે, જે વીજળીનો બગાડ કરે છે. ગ્રામજનોએ તાત્કાલિક કાર્યવાહી અને મૂળભૂત સુવિધાઓની માંગ કરી છે.
કાંકણપુર ગ્રામ પંચાયતમાં આવેલો ભોયવાડો, ભોયવાડામાં જે આ નવી વસાહત કરેલી છે ત્યાં વારંવાર ગ્રામ પંચાયતના લેખિત દ્વારા અને મૌખિક દ્વારા ગામ લોકોએ રજૂઆત કરી છે, પરંતુ આજ રોજ સુધી ગ્રામ પંચાયત દ્વારા કોઈપણ પ્રકારના પગલાં ભરવામાં આવેલા નથી. આ બિલકુલ સત્ય ઘટના છે. અત્યારે જે આ વીડિયો બની રહ્યો છે એ આ સ્થળ પર આવા રીતના ત્રણ ફળિયાની અંદર પાણી ભરેલું છે. આ જુઓ, અત્યારે આ રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ. આ પાણી જુઓ, વરસાદના પાણી, ગંદવાળો, અહીંયા કોઈ પણ પ્રકારનો નિકાલ થાય એવું નથી. તો ગ્રામ પંચાયતને નમ્ર વિનંતી છે કે અહીંયા આવીને 15થી 20 ટ્રેક્ટર ડસ્ટ નાખીને રસ્તો બનાવી આપે, જેથી કરીને જેસીબી દ્વારા ખોદકામ કરીને જે કંઈ કાર્ય કરવાનું છે પંચાયતને એ પૂરી રીતના સ્વૈચ્છિક પોતાના દિલથી અને ગ્રામ પંચાયતના ભંડોળમાંથી આ ખર્ચો કરીને આ ગામ લોકોને જવા માટેનો રસ્તો બનાવી આપે. બીજું કે પાણી અહીંયા પૂરતા પ્રમાણમાં નથી આવતું. પીવાનું પાણી જે આવે છે પંચાયત દ્વારા એ પણ પૂરતા પૂરતા પ્રમાણમાં નથી આવતું. તો આ સ્ટ્રીટ લાઇટ અત્યારે દિવસે ચાલુ રહી છે, તેના માટે પણ ઉપર બતાવો વીડિયો. આ દિવસે પણ સ્ટ્રીટ લાઇટ ચાલુ રહી છે, તો દરેક સ્ટ્રીટ લાઇટ પૂરા ગામની અંદર જેટલી પણ સ્ટ્રીટ લાઇટ છે ત્યાં ફરજિયાત સ્વિચ મૂકવામાં આવે, એ લાઇટ બંધ થાય દિવસે ને રાત્રે ચાલુ થાય, એની પણ ખાસ વિનંતી લઈએ. બરાબર. આના પૂરા જો પેલી પાછળ ઇકો ગાડી ઊભી રહી છે, લગભગ આ 200 ફૂટનો રસ્તો છે. બધા રસ્તા, પૂરા રસ્તા પર કીચડ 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 છે. આ કોઈ ઉંમરલાયક વ્યક્તિ, સિનિયર સિટીઝન યા વૃદ્ધ અહીંયાથી ચાલશે ને અકસ્માતનો ભોગ બનશે, એ જવાબદાર કોણ બનશે? અમારી નમ્ર વિનંતી છે વહીવટદાર તલાટી સાહેબને તાત્કાલિક સ્થળ પર આવી નિરીક્ષણ કરીને એની પર કડકમાં કડક પગલાં ભરો. અને કલેક્ટર સાહેબને પણ નમ્ર વિનંતી છે કે કાંકણપુરની અચૂક મુલાકાત લો, કાંકણપુરમાં શું પરિસ્થિતિ છે એ જુઓ. બસ એ જ અમારી આ આશા છે કે અમારું આ જલ્દીથી જલ્દી કામ પતી જાય અને અમને રસ્તો, પાણી, લાઇટ પૂરી રીતના સ્વૈચ્છિક મળી શકે એવી આશા રાખીએ છીએ ગ્રામ પંચાયત પાસે, વહીવટદાર પાસે. બરાબર.
રિપોર્ટર ગણેશ સોલંકી સાથે CHAKRAWAT NEWS, Godhra.